ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદમાં જે ઘટના બની છે કે વિદ્યાર્થી પર વિદ્યાર્થીઓ દ્વારા જ હુમલો કરવામાં આવ્યો અને મોતને ઘાટ આ વિદ્યાર્થીને ઉતારી દેવાયો છે, ત્યારે આ બાબતે સુરતના લોકો સાથે વાત કરીશું કે કેવી તકેદારી રાખવી જોઈએ. જી, આપનું નામ શું છે અને આજે અમદાવાદની ઘટના બની ત્યારબાદ શું તકેદારી હોવી જોઈએ?
મારું નામ ભદ્રેશ પટેલ છે અને અમદાવાદમાં જે ઘટના બની છે બાળક સાથે, તો વાલીઓએ બાળકો સાથે વાતચીત કરીને ફ્રેન્ડશીપ રીતે વાતચીત કરવી જોઈએ, જેથી સ્કૂલમાં થતા કોઈ પણ કાર્ય વિશે એ લોકો તમને અવગત કરે. અને જો આ વાતમાં વાલીને જાણ હતે તો કદાચ આ ઘટના નહીં બની હતે.
બીજું કે શાળા દ્વારા પણ કેવી તકેદારીઓ લેવાવી જોઈએ?
શાળા દ્વારા એવી રીતે હોવું જોઈએ કે દરેક ક્લાસનું મોનિટરિંગ સીસી દ્વારા કરવામાં આવે જ છે, તો એનું પણ એ લોકોએ પૂરતું ધ્યાન રાખવું જોઈએ. અને દરેક ટીચર અને સ્કૂલ પ્રશાસન દ્વારા જે પણ ક્લાસની અંદર વધારે પડતા ઉગ્રતા કે અવાજ શોરગુલ થતો હોય એનું મોનિટરિંગ પરફેક્ટ કરવું જોઈએ.
અન્ય લોકો પણ આપણી સાથે છે. શું કહેશો તમે, આજે વિદ્યાર્થી સાથે જે ઘટના બની એવી ઘટના ફરીવાર ન બને એ માટે વાલી અને શાળાએ કેવી તકેદારી લેવી?
વાલીએ પોતાના છોકરાને સાંજે જ્યારે છોકરો ઘરે આવે ત્યારે વાલીએ એની સાથે બેસીને થોડુંક સમય વિતાવવું જોઈએ અને છોકરાને પૂછવું જોઈએ કે આજે તારો દિવસ કેવો ગયો. જે કદાચ તમે છોકરા વારે સ્ટ્રિક્ટપણું છોડીને મિત્રતા તરીકે જરાક વાત કરશો તો એને કંઈક તકલીફ હશે કે આજે સ્કૂલમાં દિવસ બગડ્યો કે એની કોઈને સાથે ઝઘડો થયો, તો એ તમને જરૂર શેર કરશે. જે કદાચ આ છોકરાએ પોતાના માતા પિતાને આવી વાત શેર કરી હોત કે મારો આજે આવો ઝઘડો થયો હતો અને આવી બોલાચાલી થઈ હતી, તો કદાચ આ ઘટના ટળી જતે.
શિક્ષકોએ પણ કેવી તકેદારી રાખવી જોઈએ? ખાસ કરીને સ્કૂલ કેમ્પસની આ જે ઘટના છે એમાં શિક્ષકોએ શું તકેદારી લેવી જોઈએ કે આવી ઘટના બીજી વાર ન બને?
શિક્ષકોએ ખાસ કરીને એવું ધ્યાન રાખવું જોઈએ કે અમને જેવી વાત મળી કે પેલા છોકરાએ પેલા ચાકુથી કંઈક ઘા કરેલા છે, એટલે છોકરાઓના બેગ ક્યારે ક્યારે સરપ્રાઇઝ ચેકિંગમાં ચેક કરાવવા જોઈએ કે આ બાળક બેગમાં શું લઈને આવ્યો છે.
હજી ચોક્કસથી અન્ય વ્યક્તિ પણ આપણી સાથે છે. શું કહેશો, અમદાવાદની ઘટના બની, કેટલી ધૃણાસ્પદ આ ઘટના કહેવાય, હવે શું તકેદારી લેવી જોઈએ વાલી અને વિદ્યાર્થીઓએ?
સૌપ્રથમ તો આપણું બાળક કોની સાથે જાય છે, એનું મિત્રતા વર્તુળ કેવું છે, અસામાજિક તત્વો તેમના મિત્ર છે કે નહીં, અને તેઓ કોની સાથે એમને લેવા મૂકવા જાય છે તેની સંપૂર્ણ જાણકારી રાખવી જોઈએ તથા તેમના રોજ દિનચર્યાની પૂરી જાણકારી લેવી જોઈએ કે આજે શું કર્યું છે, કોની સાથે ઝઘડ્યો છે, એનું મૂળ કેવું છે, એવી રીતના મિત્રતા કેળવીને એમની સાથે વાત કરવી જોઈએ.
બીજી તરફ આજે સ્કૂલમાં જે આવી ઘટના બનતી હોય તો સ્કૂલ પ્રશાસને શું સિક્યોરિટી રાખવી જોઈએ અથવા તો કઈ રીતે વધારે ધ્યાન આપવું જોઈએ?
સ્કૂલ પ્રશાસનમાં એ લોકોના કેમ્પસમાં કયા વિદ્યાર્થીઓ લડે છે તેનું સીસીટીવીનું મોનિટરિંગ રાખીને તેઓને બોલાવી અને સમજાવી અને આનું નિરાકરણ લાવવું જોઈએ. જો આ નિરાકરણ લાવ્યા હોત તો આ મુદ્દો ઊભો થાત નહીં.
ફરીથી એક વાત કરીશ કે હાલ આ સમય છે, વિદ્યાર્થીઓ કેમ ઉગ્ર બનતા જાય છે અત્યારે આ સમયમાં?
વધારે પડતું સોશિયલ મીડિયા અને જે આવીને તેવી જે વધારે પેલી ભાઈગીરી કેવું કે આવી બધી રીલ્સ જોઈને બધા વધારે જરા ઉગ્ર પડતા થાય છે.
તો હવે આ જે ઘટના ન બને એ માટે વાલીઓએ શું કરવું જોઈએ? કારણ કે વિદ્યાર્થીઓનો જે સ્વભાવ ઉગ્ર થઈ રહ્યો છે તેને સૌમ્ય કરવા કેવા તકેદારીના પગલાં?
આજકાલનો સમય એવો છે કે પેરેન્ટ્સ પોતાના છોકરા વારે કે છોકરા પોતાના પેરેન્ટ્સ હારે સમય વિતાવતા જ નથી. એટલે મારી વિનંતી આ જ છે કે બધા પેરેન્ટ્સ પોતાના છોકરા હારે સાંજે બેસે, સંપૂર્ણ પરિવાર સાથે બેસીને ભોજન કરે અને વાતચીત કરે કે ભાઈ, આજનો દિવસ કેવું રહે, અને મિત્રતા રૂપે બધા સાથે રહે તો બધાને બધું ખબર પડે કે આખો દિવસ કેવું ગયો અને આવી કંઈ ઘટના બનવાનું શક્યતા ટળી જાય.
ચોક્કસથી તમે શું કહેશો, વિદ્યાર્થીઓ જે ઉગ્ર બની રહ્યા છે, બાળકો, નાના નાના બાળકો ઉગ્ર બને છે, શું કારણ હોઈ શકે?
એનું મુખ્ય કારણ સોશિયલ મીડિયા અને ટેલિવિઝન જ છે, જેની અંદર હીરો મારકાપ કરે છે એવા મૂવીઝ જોઈ છે, એવી રીલ્સ જોઈ છે, એ જોઈને બાળકો પણ એ રીતે જ આગળ વધી રહ્યા છે. અને પેરેન્ટ્સ જો આ બધી બાબતોમાં છોકરા બાળક સાથે ધ્યાન આપે તો આવું ટળી શકે.
ચોક્કસથી હતા સુરતના લોકો કે તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે હાલ સોશિયલ મીડિયા અને એવી જે મૂવી ઓટીટી પ્લેટફોર્મ પર પ્રસારિત થાય છે કે જેમાં મારકાપના દ્રશ્યો હોય છે, ઉપરાંત સોશિયલ મીડિયા પર જે પ્રકારે ભાઈગીરી અને ગુંડાગીરીની રીલ્સોનું પ્રમાણ વધ્યું છે, આ જોઈને બાળકોના માનસપટ પર જે ગુંડાગીરીનું ભૂત છે તે આવતું હોય છે ને તેને લઈ બાળકો છે તેનો સ્વભાવ ઉગ્ર કરતા હોય છે. ત્યારે વાલીઓને પણ સુરતના લોકોએ અપીલ કરી છે કે બાળકો સાથે વધુમાં વધુ સમય વિતાવો અને મોબાઈલ ડિસ્પ્લેનો સમય છે ઓછો રાખે તો આ જે સમસ્યા છે તેમાંથી છુટકારો મળી શકે છે. અને સ્કૂલોને પણ જે સીસીટીવી મોનિટરિંગ છે કે સ્કૂલમાં આવી ઘટના બીજી વાર ન બને તે માટે તકેદારી રાખવાની અપીલ સુરતના લોકો કરી રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્રો પાપરા, news capital, Surat.